બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ જય ગોપાલ. નામ બોલો ગોપાલનું નામ બોલો, તમે હૈયાની હાટડી ખોલો, ગોપાલનું નામ બોલો. તેના નામનો છે મહિમા રે મોટો, આ સંસારનો રંગ છે ખોટો. નહીં સમજો તો પાછળ છે ગોટો. નામ બોલો ગોપાલનું નામ બોલો. તેના નામની જે માળા જે કરતા, તેને ખોટા ગ્રહો કદી નહીં નડતા. તેની સાથે મારો વાલો નિત્ય ફરતા. નામ બોલો ગોપાલનું નામ બોલો. જે સૂતો છે તે જીવડો જાગ્યો છે, તે સેવા સમરણમાં લાગ્યો છે, તેને ભક્તિનો નાદ એક લાગ્યો છે. નામ બોલો ગોપાલનું નામ બોલો. તેના નામે તે જીવને ખૂબ તાર્યા, જેણે ભાવથી નિજ ધર્મ પાળ્યા, એવા દેવી જીવોના દુઃખ ટાળ્યા. નામ બોલો ગોપાલનું નામ બોલો. આ આ અવસર્યો ફરી ફરી નહીં મળતો, જાણી જોઈને રેતી કાં દળતો. કાન ફોગટ ફેરો નહીં નહીં ફરતો. નામ બોલો ગોપાલનું નામ બોલો. નામ બોલો ગોપાલનું નામ બોલો. નામ બોલો ગોપાલનું નામ બોલો. આ અવસર્યો ફરી ફરી નહીં મળતો, આ અવસર્યો ફરી ફરી નહીં મળતો. જાણી જોઈને રેતી કાં દળતો, જાણી જોઈને રેતી કાં દળતો. કાન ફોગટ ફેરો નહીં ફરતો, કાન ફોગટ ફેરો નહીં ફરતો. નામ બોલો ગોપાલનું નામ બોલો. નામ બોલો ગોપાલનું નામ બોલો. તમે હૈયાની હાટડી ખોલો, ગોપાલનું નામ બોલો. તમે હૈયાની હાટડી ખોલો, ગોપાલનું નામ બોલો. નામ બોલો ગોપાલનું નામ બોલો. નામ બોલો ગોપાલનું નામ બોલો. નામ બોલો ગોપાલનું નામ બોલો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ જય ગોપાલ.